તો જય માતાજી મિત્રો, આજના નવા vlog વિડીયોમાં તમારું સ્વાગત છે. બરાબર, તો આજે આપણે દશામાનું વ્રત ઉજવવાનું હોય અમારા સોનલનું. તો જો વરસાદ રહેતો નહીં, વાગ્યા હ સવારના સાડા આઠ વાગ્યા. મારા દર્શન કરવા જવું હોય તો વરસાદ ચાલુ ને ચાલુ જો મિત્રો, વરસાદ ચાલુ ને ચાલુ રહે એટલે આપણા જવાનું જોઈએ છે એવું થાય. તો આ તો જમણવાર તો રાખ્યો હો, બરાબર. આપણે જવાનું હતું. જો આ ચા પીવાય, આ બીજી વખત ચા પી, બીજી ત્રીજી વખત, ત્રીજી વખત કે બીજી વખત? હા, બીજી વખત.
ચોમાહાનું તો પીવો પડે.
કેટલી વખત પીધો આર્યો? જો આ સાડા આઠ વાગ્યા છે, બરાબર. જોઈએ હવે કેટલા વાગે વરસાદ રહી જાય, પછી આપણે જઈએ ત્યાં વરતમાં, બરાબર. બને રહેજો બધા. જો આપણો મંડપ બંધાઈ ગયો, કેવો બોધ્યો જો. ઋતિક, ઋતિક તારું કેવું હ? મંડપ બોધે છે, હ સારું બોધે ને? હા, મંડપ બોધે ઉપર મેણિયા નાખે અમે. બહુ વરસાદ ચાલુ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
રમસી,
આ તમારો ઊભો હતો તો
હા, શાંતિજી, શાંતિજી પલળી ગયા, પલળી ગયા કયો? હા
અમે કોરાઈ અમે કોરાઈ તમને
હા, ના, આ પલળી રહ્યા છો આ શર્ટ તો.
हमारे घर पे हे हे प्रभु।
એટલે બધા મહેમાનો બધા આવી ગયા.
લાલાજી વાળા હતા લાલાજી, મેં કીધું તું કઈ કર નાખો યાર. મેં કીધું કોઈ નહીં હોય એમ ખવડાવવાનું, જમાનો મહેમાનો બધો એક ખવડાવવાનો.
તો મિત્રો આપણો જમણવાર ચાલુ થઈ ગયો.
આ ભિખારી બ્લોક બંધ કરો, આ નહીં મેળ યાર. ઉપર લાવું તમારે કોઈ બાકી ના હોય.
સમ સબ કાઉન્ટર બાદ લાવી દીધો પાછો. પાણી પડો.
એટલા વરસાદનું પાણી પડે હત. પાવડિયા ભુવાજી હલવાઈ નાખ્યા આખા એ.
બોલ બોલ કે
તાપલું એ. ખાવું હોય તો બેસી
ના વાર હજુ ખાવાની.
પાવડિયા હલવાયા હલવાયા ને.
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
આ બે કે જરા મો ફોનમાં ફોનમાં રમાયા આગળ
શું કેવું તમારું?
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
હા હા.
આ કોને બેહાડે અંદર?
જયંતિજી, લાડવા વધારે લેજો.
અરે એકલા એકલા ખાવા બેસી ગયા, અમે બધા બાકી છે.
અને મોકે ઉડાર.
અને આ જો આ આ વધારે ખાજે લાડવા કટીરા. આ મોણા જો એકલા એકલા ખાવા બેસી ગયા જો.
હા, વાત સાચી.
કોઈનો ભાઈ પૂછે કે ખાવા હેડે.
મેલવા લાડવા મેલવા બે ઘટી તને લાડવા લાવું?
હાલો લાડવા હાલો.
હા હા, ઘટી લાડવા લાવું. થાય જગ્યા નહીં, ઘટી થાય જગ્યા નહીં.
ઘટીન જો બે જણા
આ ભીખો કે થાળી મોટી આલી બે જણને.
બે જણા વચ્ચે ભાગવી લઈને ખાવા બેહો. પેલા મમ્મી ડી જેવું ખાઓ.
મોમેન્ટલી હંગાથી ખાવા બેઠા.
ઓય, મસ્તી નહીં કરવાની યાર, મસ્તી ના કરો. એક ખાવણ.
અમારે યુવરાજ સાસ વેક જોઈ લો. અને ભારતી હવની મોર ખાઈ લીધું. ભારતીય ખાઈ લીધું હવની મોર.
વાયરલ થઈ જા.
આ નિશા જો ખાઈ ઉતરી ના ખાઈ લો. આ કોમલી ચંદન જેવી લાગી સાસ? એક નંબર ને સાસ જેવી હતી.
ખા ખા પોણી જેવી.
પછી વિડીયો બંધ કરો એટલે તને કહું.